એરપોર્ટ ઉપર એક સફાઈ કર્મચારી સફાઈ કરી રહ્યો હતો. તેણે જોયું કે સામે માજી એક જગ્યાએ બેઠેલા હતા અને તે વારવાર અંદરની બાજુ જોઈ રહ્યા હતા અને બેઠા તેને ઘણો બધો સમય થઈ ગયો હતો, પણ તેમને લેવા કોઈ આવ્યા ન હતા. એની સાથે સફાઈ કર્મચારીએ કોઈને જોયા ન હતા. તે સફાઈ કર્મચારી ભાવેશ જ્યારે સવારે પોતાના ઘર પર આવ્યો ત્યારે એ વૃદ્ધ સ્ત્રીને ત્યાં બેઠેલા જોયા હતા અને હવે તેનો બપોરનો જમવાનો સમય થઈ ગયો હતો, પણ હજી સુધી તે વૃદ્ધ સ્ત્રી ત્યાં જ બેઠા હતા અને એરપોર્ટની તરફ જોઈ રહ્યા હતા. તે વૃદ્ધ મહિલાને તે અવસ્થામાં જોઈને ભાવેશને તેમના ઉપર દયા આવી ગઈ અને તે પાસે જઈને બોલ્યો, માજી, તમારે ક્યાં જવું છે અને અહીં તમે કોની રાહ જોઈ રહ્યા છો? શું તમને કોઈ લેવા આવવાનું છે? આ સવાલ પર તે વૃદ્ધ મહિલા બોલી, બેટા વિજય, મારો દીકરો અંદર ગયો છે. ખબર નહીં કેમ તેને આટલો બધો સમય લાગી ગયો હતો. અંદર જઈને તપાસ કરી શકીશ કે તે હજુ સુધી કેમ આવ્યો નથી? દીકરાની સાથે અહીં સુધી આવી હતી, તે મને પોતાની સાથે લઈને જવાનો છે. જો થઈ શકે તો મારા દીકરાને બોલાવી દેને, તે અંદર ગયો છે. ખબર નહીં કેમ તેને આટલો બધો સમય લાગી ગયો હશે, કદાચ આવતો જ હશે. ત્યારે ભાવેશ બોલ્યો, આજે તમારો દીકરો જ્યારે આવી જાય ત્યારે તમે તેની સાથે જતા રહેજો. જો તમને ભૂખ લાગી હોય તો હું તમારા માટે ખાવાનું લઈને આવું. તે વૃદ્ધ મહિલા હાથ જોડીને સ્મિત સાથે બોલ્યા, ના બેટા, તારો ખૂબ આભાર કે તે મને ખાવા માટે પૂછ્યું તો ખરું, પણ તું હેરાન ના થા, એ તો હમણાં આવતો જ હશે. જો હું અહીંથી ના દેખાઉં તો તે ચિંતામાં આવી જશે, એટલે હું અહીંથી ક્યાંય નહીં જાઉં. ભાવેશ બોલ્યો, તો હવે એ ક્યારેય નહીં આવવાનો. ખોટું ન લગાડતા, પણ અહીં દર ત્રીજે દિવસે એવું કોઈને કોઈ તો મળી જ જાય છે જેનો દીકરો, વહુ કે તેના બાળકો તેને છોડીને જતા રહે છે. અને એટલું જ નહીં, ક્યારેય મંદિરમાં તો ક્યારેક રોડ ઉપર. એવી રીતે આજકાલના છોકરાઓ પોતાના મા બાપને ક્યાંય પણ મૂકીને જતા રહે છે. આ સાંભળીને થોડા નારાજ થતાં બોલ્યા, ના બેટા, તું મારા દીકરા વિશે આવું કેમ કહી શકે છે? મારો દીકરો મને અહીં મૂકીને ચાલ્યો ગયો છે. જો તું સાચે જ મારી મદદ કરવા માગતો હોય તો અંદર જઈને જોઈ આવને, અંદર ક્યાંક હશે. ભાવેશ અંદર જઈને આવ્યો અને આવીને બોલ્યો, જોયું માજી, મેં તમને પહેલાં જ કીધું હતું, તમારો દીકરો અંદર ક્યાંય નથી. સાંભળીને થોડા પરેશાન થઈ છતાં પણ પોતાની જાતને સંભાળીને બોલ્યા, કંઈ વાંધો નહીં, બની શકે તેને કંઈક કામ આવી ગયું હોય, થોડીવાર પછી આવી જશે. ભાવેશ પણ પાછો પોતાના કામ પર લાગી ગયો. હવે ધીરે ધીરે સાંજ ઢળવા લાગી હતી અને ભાવેશ પોતાના ઘરે જવાની તૈયારીમાં હતો. અંધારું થવા લાગ્યું હતું અને એરપોર્ટ ઉપર લાઇટો પણ ચાલુ થઈ ગઈ હતી. હવે ગરમી ઓછી હતી, પણ સાંજના સમયે થોડી થોડી ઠંડી લાગવા લાગી હતી. વૃદ્ધ માજી પોતાની સાડી પોતાના પર ઢાંકવાની કોશિશ કરી રહ્યા હતા. ભાવેશ એક સારો માણસ હતો. તેણે તે માજી પાસે આવીને કહ્યું, તમારું ઘરનું સરનામું? માજી બોલ્યા, બેટા, મારું નામ ઈલાબેન છે. હું મારા દીકરા સાથે અહીં આવી હતી. તે થોડા દિવસો પહેલાં મને ગામડેથી અહીં શહેરમાં પાછળ લઈને આવ્યો હતો અને હવે મુંબઈમાં તેની બદલી થઈ ગઈ હતી એટલે તે મને પોતાની સાથે ત્યાં લઈ જવાનો હતો, પણ ક્યાં છે તે? હું તેની રાહ જોઈ રહી છું પણ હજી પણ આવ્યો નથી. ભાવેશ બોલ્યો, માજી, તમારું મન થાય તો તમે મારી સાથે મારા ઘરે ચાલો. મારા પરિવારમાં મારી પત્ની અને બે બાળકો છે. જો તમે ઈચ્છો તો સવારે પાછા આવી જજો. એટલે ઈલાબેન બોલ્યા, ના બેટા, હું જતી રહી અને મારો વિશાલ અહીં આવ્યો તો તે મને ગોતે અને જો હું ના મળી શકું તો તે કેટલો ટેન્શનમાં આવી જશે. તો જા બેટા, હું અહીં જ રોકાઈશ. ભાવેશ ઈલાબેનને બોલે છે, તમે આરામથી બેસો, હું મારા સહકર્મચારીને કહીને જાઉં છું, જો તમને કોઈ પણ વસ્તુની જરૂર પડે તો તેને કહી દે અને હા, તમે આ ચાદર લો, કેમ કે રાતના સમયમાં અહીં ઠંડી વધારે લાગે છે, તમે બીમાર ન પડી જાઓ. ઈલાબેને લઈ લીધી અને તે ઓઢીને બેસી ગયા. મનમાં ને મનમાં ભાવેશને ઘણો આશીર્વાદ દેવા લાગ્યા. પણ ઘણો સમય થઈ ગયો હતો એટલે તે પોતાના ઘરે જવા માટે નીકળી ગયો અને ઘરે જઈને તેણે પત્નીને આજની ઘટના વિશે બધી વાત કરી. ઈલાબેન બેઠા હતા અને પોતાના દીકરાની રાહ જોઈ રહ્યા હતા. ઠંડીમાં ઠૂંઠવાતા હતા. તેમણે તે જ રીતે આખી રાત વિતાવી દીધી. ખૂબ જ ચિંતિત હતા, કેમ કે તે શહેરમાં તેઓ પોતાના દીકરા સિવાય બીજા કોઈને પણ ઓળખતા ન હતા. એક ભાવેશ હતો જેણે મદદ કરી હતી, પણ હવે તે તો પણ અહીં હતો નહીં. તે બિચારા આખી રાત ઠંડીમાં આમ જ બેઠા રહ્યા. બીજા દિવસે સવારે ભાવેશ પોતાના કામ પર આવ્યો તો તેણે જોયું કે ઈલાબેન હજી સુધી ત્યાં જ બેઠેલા હતા. ભાવેશ આવતા વેત સૌથી પહેલાં તેમની સાથે વાત કરી અને પૂછ્યું કે હજુ સુધી તમારો દીકરો આવ્યો નથી? ના બેટા, ખબર નહીં મારો દીકરો ક્યાં ગયો છે, તે રડતા રડતા બોલ્યા. એટલે ભાવેશ તેમને પાણી પીવડાવીને શાંત કરે છે અને બોલ્યો, માજી, મેં તમને કીધું નહોતું કે તમે કાલે જ છૂટા થઈ ગયા હતા. તમે માનો કે ના માનો, તમારો દીકરો તમને અહીં મૂકીને હંમેશા માટે ચાલ્યો ગયો છે અને હવે તમને લેવા માટે તે ક્યારેય પાછો નહીં આવે. આ સાંભળતા જ ઈલાબેન જોર જોરથી રડવા લાગ્યા. તેમની હાલત જોઈને તેમને દયા આવી ગઈ. તે વિચારવા લાગ્યો કે હવે કદાચ પોતાના કોઈ ઓળખીતાની પાસે કે પછી પોતાના ઘરે પાછા જતા રહેશે. અને ભાવેશ પણ પોતાનું કામ કરવા માટે જતો રહ્યો અને ઈલાબેન ત્યાં જ બેન્ચ પર બેઠા બેઠા રોતા રહ્યા અને અચાનક પછી બેન્ચ પરથી પડી ગયા. ભાવેશ ડૉક્ટરને લઈ આવ્યો અને આવીને કહ્યું કે નબળાઈના કારણે તેઓ બેભાન થઈ ગયા છે. પાણીના છાંટા મારીને ભાનમાં લઈ આવ્યા. પછી બધા પોતપોતાના કામ પર લાગી ગયા અને ભાવેશે તેમને કહ્યું, માજી, ડૉક્ટરે કહ્યું કે નબળાઈના કારણે તમે બેભાન થઈ ગયા હતા. શું તમે કાલથી કંઈ પણ ખાધું નથી? ઈલાબેને માથું હલાવતા કહ્યું, બેટા, હું તો અહીં મારા દીકરાના ભરોસે જ બેઠી હતી. મને શું ખબર હતી કે મારી સાથે આવું કરશે. મારી પાસે એક પણ રૂપિયો નથી કે હું કંઈક ખરીદી અને ખાઈ શકું. ભાવેશને આ હાલત પર વધારે દયા આવી રહી હતી. તમે મારી સાથે ચાલો, પહેલાં કંઈક ખાઈ લો, પછી વાત કરજો. ભાવેશ ઈલાબેનને લઈને એક કેન્ટીનમાં પહોંચ્યો અને તેણે તેમના માટે ખાવાનું મંગાવ્યું. ભાવેશ બોલ્યો, માજી, તમે ક્યાં રહો છો? અત્યાર સુધી અહીં બેઠા હતા. હવે જ્યારે તમને ખબર પડી કે તમારો દીકરો હવે તમને લેવા પાછો નહીં આવે તો તમે તમારા ઘરે પાછા કેમ જતા નથી રહેતા? ઈલાબેન બોલ્યા, બેટા, હોય તો જાઉં ને, મારા દીકરાએ મને કોઈ લાયક નથી છોડી.
મુંબઈ જવાના પહેલાં જ્યારે દીકરો મને લેવા આવ્યો ત્યારે તેમણે મને કહ્યું, મમ્મી, હવે હું તમને હંમેશ માટે પોતાની સાથે લઈ જવા આવ્યો છું, ચાલો મારી સાથે, અને હવે આપણે પાછા ક્યારેય નહીં આવીએ, એટલે આ કારણે ઘર વેચી નાખીએ, એટલે મારું ઘર પણ વેચી નાખ્યું. હવે મારી પાસે રસ્તા ઉપર રખડવા સિવાય કોઈ સારો જ નથી. એટલું કહેતા કહેતા તે રડવા લાગ્યા છે. એમને જોઈને ખૂબ જ દુઃખ થયું હતું, પરંતુ તે કરી પણ શું શકવાનો હતો? તે પોતે એક નાનકડી એવી નોકરી કરીને પોતાના પરિવારનું પાલન પોષણ કરી રહ્યો હતો, એટલે તે કંઈ કહી ન શક્યો અને શાંત કર્યા અને જમવાનું ખવડાવી ત્યાંથી ચાલ્યો ગયો. સાંજે જ્યારે તે પોતાના કામ પરથી ઘરે પાછો જઈ રહ્યો હતો તો જોયું કે એરપોર્ટની બહાર ફૂટપાથ પર અંધારામાં કોઈક માજી બેઠા હતા અને તેમની આજુબાજુમાં કૂતરા હતા અને તે કૂતરાથી બચવા માટે ત્યાં પડેલા પથ્થરો મારીને તેમને ડરાવવાની કોશિશ કરી રહ્યા હતા. ત્યાં જ લાગેલી એક સ્ટ્રીટ લાઇટના પ્રકાશમાં નજીક જઈને જોયું તો ખબર પડી કે તે વૃદ્ધ મહિલા બીજું કોઈ પણ નહીં પણ ઈલાબેન જ હતા. એ સાંભળીને આસપાસના બીજા કૂતરા પણ દોડીને આવી રહ્યા હતા અને તે વૃદ્ધ મહિલા તેમને ભગાડવાની કોશિશ કરી રહ્યા હતા. એક લાકડી કૂતરાઓને મારીને ભગાડીને ઈલાબેનને એક તરફ બેસાડ્યા અને પોતે થોડો સાઈડમાં જઈને પોતાની પત્નીને ફોન કરવા લાગ્યા અને તેને બધી જ ઘટનાઓ કહેવા લાગ્યા. તે પોતે તેની માને રૂપિયાની તંગીના કારણે બચાવી શક્યા નહીં, પણ કાલથી આવતા જતાં મેં જોયું કે આ માજીની સાથે કંઈક ખરાબ થયું છે, તો કદાચ પોતાની જાતને ક્યારેય માફ નહીં કરી શકું. આપણાથી કંઈ થાય કે ન થાય,
કમસે કમ બે સમયનો રોટલો આપણે એમને આપી શકીએ ને બીજું વૃદ્ધ માણસને જોઈએ પણ શું? જો તું કહે તો આમને હું પોતાની સાથે ઘરે લઈ આવું. તે ખૂબ જ સમજદાર હતી. તે બોલી, કંઈ વાંધો નહીં, જો તમને યોગ્ય લાગે તો લઈ આવો. આપણે જેટલું થઈ શકશે એટલે આપણે એમની મદદ કરીશું. આ સાંભળીને ભાવેશ ખૂબ જ ખુશ થયો અને ઈલાબેનને લઈને પોતાના ઘરે પહોંચ્યો. તેમનું ઘર ખૂબ જ નાનું હતું. પોતાની પત્ની અને બાળકોની સાથે રહેતો હતો. ઈલાબેને જ્યારે આ બધું જોયું તો તેમણે કહ્યું, બેટા, તમે લોકો મારા કારણે હેરાન થઈ જશો. ઈશ્વરે મારા નસીબમાં જે લખ્યું હશે તે જ થશે, એટલે તમે હેરાન ન થાઓ. કંઈ વાંધો નહીં, હું બીજે કંઈક કરી લઈશ. પારુલ પણ ખુશ થતાં કહ્યું, હા માજી, બિલકુલ બરાબર કહી રહ્યા છે. અમને પણ તમારા આવવાથી કોઈ પણ મુશ્કેલી નહીં પડે અને હમણાં જ તમે જ કહ્યું કે જે તમારા નસીબમાં હશે તે જ થશે, તો બસ તો માની લેવું. હવે તમારે અમારા ઘરમાં રહેવાનું છે માજી, અને આને પોતાનું ઘર સમજજો. પારુલ ઈલાબેનનો હાથ પકડીને તેમને અંદર લઈ આવી. તેમને બેસવા માટે આસન પાથરી અને પાણીનો ગ્લાસ આપ્યો. ઈલાબેન હજી થોડોક સંકોચ અનુભવતા હતા. પારુલ કહે છે, મારા સાસુ પણ વહેલા ગુજરી ગયા હતા, એટલે મને માનો પ્રેમ મળ્યો જ નથી. આજથી તમે જ મારી મા છો. એટલે ઈલાબેન બધાની સાથે જમવા બેસી ગયા. અમારા રહેવા માટે જગ્યા થોડી ઓછી છે, પણ અમારા હૃદયમાં તમારા માટે વિશાળ જગ્યા છે. તમે બિલકુલ નિશ્ચિત રહેજો અને અમને તમારા બાળકો સમજીને ઘરના બાકી રહે છે તેવી જ રીતે તમે પણ રહેજો. આજથી તમે પણ આ ઘરના સદસ્ય છો. તમને કોઈ પણ મુશ્કેલી થાય તો તમે મને જણાવજો. ઈલાબેન પારુલની વાતો સાંભળીને આંખમાં આંસુ આવી ગયા. તેના માથા પર હાથ ફેરવતા બોલ્યા, ખુશ રહેજે દીકરી. ઉંમરના જે પડાવમાં મને મારા પોતાના દીકરાની ઠોકર મારી દીધી ત્યાં તમે બંને આ મુશ્કેલ ઘડીમાં મારો સાથ આપ્યો છે. આજ પછી તમે જ મારા દીકરા અને વહુ છો. એમના આંસુ લૂછતા પારુલ બોલી, બસ માં, હવે જમી લો. બધા લોકો જમીને સૂઈ ગયા. બીજા દિવસે સવારે ભાવેશ અને બાળકો સ્કૂલે જતા રહ્યા. ઘરે ફક્ત ઈલાબેન અને પારુલ બચ્યા હતા. તે બંને આખો દિવસ ઘરમાં વાતો કરી રહ્યા હતા. પારુલે પોતાના ઘર, પરિવાર અને પરિસ્થિતિ વિશે બધું જણાવ્યું અને એવી જ રીતે ઈલાબેનને પણ પોતાના દીકરા અને વહુની વાતો જણાવી, જેને સાંભળીને પારુલ હેરાન રહી ગઈ. માં, તમારો દીકરો અને વહુ કેટલા ખરાબ માણસ. કોઈ પોતાની મા સાથે આવું પણ કરી શકે? એ બંને અત્યારે તમારા દુઃખ નહીં સમજી શકે. તેમને આ બધી ત્યારે જ ખબર પડશે જ્યારે તેમની સાથે પણ એવું જ થશે. ઈલાબેને કહ્યું, બેટા, તમારા ઘરમાં ભલે ગમે તેટલી જગ્યા ઓછી હોય પણ તમારું હૃદય અને નિયત ખૂબ જ સારા છે. તું ચિંતા ના કર, આજે નહીં તો કાલે ભગવાન તમને આનું ફળ જરૂર આપશે. સાંજે ત્યારે ભાવેશ આવ્યો ત્યારે બધા સાથે બેસીને જમ્યા અને ખૂબ જ સારી રીતે ધીરે ધીરે ઈલાબેન પણ પરિવારમાં ભળી ગયા. દિવસો વીતી રહ્યા હતા અને એમ જ બધાનું કામ કરી દેતા હતા. ઈલાબેન હવે પરિવારના સદસ્યની જેમ ઘણા બધા કામકાજમાં ભાગ લેતા એટલે પારુલ પણ ઘણા બધા કામોમાં નિશ્ચિત થઈ ગઈ હતી. જેમ કે બાળકોનું ધ્યાન રાખવું, બજારમાંથી શાકભાજી લઈ આવવું, આવી નાની નાની જવાબદારીઓમાંથી મુક્ત થઈ ગઈ હતી. તે હંમેશા કહેતી કે અમારા ઘરમાં કોઈ વડીલની કમી હંમેશા રહેતી હતી, જે હવે તમારા આવવાથી પૂરી થઈ ગઈ છે. જેવી રીતે એક વૃક્ષના મૂળ તેનું અસ્તિત્વ હોય છે, તેવી જ રીતે ઘરના વડીલો પણ પરિવાર માટે મૂળ સમાન હોય છે. અને ભાવેશના પરિવારરૂપી વૃક્ષને પણ ભાવેશે ના પાડી દીધી. તે બોલ્યો, માં, મારી જગ્યા તમારો દીકરો પોતાનો દીકરો હતો તો ત્યારે પણ તમે આ જ કહે. મારે તમારી પાસે કામ કરાવવા જેટલા ખરાબ દિવસો પણ નથી આવ્યા અને જો જરૂર પડશે તો હું અને પારુલ બંને છે. હવે તો તમારે માનવું જ પડશે. તમારા દીકરાએ પણ કહી દીધું. એમના ખભા પર હાથ રાખીને બોલી, માં, ખોટી ચિંતા કરી રહ્યા છો. તમે નિશ્ચિત રહો, થઈ જશે. આટલું કહીને રસોડામાં જતી રહી અને બધા માટે સ્વાદિષ્ટ નાસ્તો બનાવીને લઈ આવી. નાસ્તો કરી ભાવેશ કામ પર અને બાળકો સ્કૂલે ગયા અને પારુલ ઘરના કામોમાં લાગી ગઈ. બેટા, હું આવું છું, મને થેલો આપી દે. ઈલાબેન થેલો લઈને શાક ખરીદવા નીકળી ગયા. બજારમાંથી જ્યારે તે શાકભાજી ખરીદીને પાછા આવી રહ્યા હતા ત્યારે હાથમાં નાનકડો માઇક લઈને એક છોકરો બોલતો હતો, જેમાં હર એક ટિકિટ 20 રૂપિયાની હતી અને પ્રથમ ઇનામની રકમ 1 કરોડ રૂપિયાની હતી. ખબર નહીં કેમ ઈલાબેનને મનમાં શું થયું, ટિકિટ ખરીદી લીધી અને ઘરે જતા રહ્યા. ઘરે જઈને તેમને શાકભાજી આપી દીધી. જ્યારે ઘરના કામમાંથી ફ્રી થઈને બેઠી તો ઈલાબેને ટિકિટ આપી, કહ્યું, બેટા, આને સંભાળીને રાખી દેજે, શું ખબર આપણું નસીબ પણ ખુલી જાય. પારુલ બોલી, માં, આ તમે શું લઈ આવ્યા છો? મેં આજ સુધી કોઈને લોટરી લાગી હોય એવું જોયું જ નથી. પણ કંઈ વાંધો નહીં, તમારું મન છે તો હોને રાખી દઉં છું. એમ કહીને પારુલે તે ટિકિટ કબાટમાં મૂકી દીધી. અને હવે ઈલાબેન જ્યારે પણ શાકભાજી લેવા જતા ત્યારે એક ટિકિટ લઈને આવતા અને કહ્યું કે મહિનાના અંતમાં ડ્રો થવાનો છે અને આ ટિકિટ સંભાળીને રાખજો અને ટીવી પર આ ચેનલ ચાલુ કરીને રાખજો. આના ઉપર લોટરીના વિજેતાનું નામ જણાવશે અને પોતાની ટિકિટોને પણ સંભાળીને રાખજો. ટીવી ઉપર જે સરનામું દેખાડે તમારે ટિકિટ લઈને ત્યાં જવું પડશે. બેન એ ટિકિટ માગી અને બોલ્યા, તેમાં ખૂબ જ જરૂરી દિવસ છે બેટા, લોટરીના વિજેતાના નામ ઘોષિત કરવાના છે. આ બધી બાબત વિશે પારુલે કે ઈલાબેને ભાવેશને કંઈ પણ કહ્યું નહોતું અને એ બંને વચ્ચેની જ વાત હતી. ઈલાબેન અને પારુલ બંને હાથ જોડીને બેઠા હતા અને સતત ભગવાનનું નામ લઈ રહ્યા હતા એ આશાથી કે તેમની લોટરી વિજેતાનું નામ જણાવવાનો આરંભ કર્યો તે પહેલાં વિજેતા નંબર ઘોષિત કરવામાં આવ્યા. તેના પછી બીજા વિજેતાઓને પણ ઘોષિત કરવામાં આવ્યા, પણ ટિકિટમાં તે બંનેમાંથી એક પણ નંબર આવ્યો નહીં. પણ એક નંબર હજી બાકી હતો. તે બંને ટીવી પર નજર ટકાવીને બેઠા હતા. જેવા જ પ્રથમ વિજેતા ઘોષિત કરે છે તો બંને પોતાના માથા પર હાથ રાખીને બેસી ગયા અને તે વિજેતા પણ કોઈ બીજો જ નીકળ્યો. ટિકિટનો નંબર બીજો કંઈક હતો. ઈલાબેન પાસે એક પણ નંબર તેમાંથી મેળ ખાતો નહોતો. ગુસ્સામાં આવીને ઈલાબેન ટિકિટો ફેંકવા લાગી. ત્યારે જ ટીવી પર ઘોષણા કરવાવાળા અને કાર્યકરો કહેવા લાગ્યા, માફ કરજો દર્શકો, પણ અહીં એક નાનકડી ભૂલ થઈ ગઈ છે. અહીં જે પહેલાં વિજેતા છે તેમની લોટરીની સંખ્યા વાંચવામાં ભૂલ થઈ ગઈ છે. અને હવે તે પ્રથમ લોટરીની ટિકિટનો નંબર ઘોષિત કર્યો અને જેવો જ પારુલ અને ઈલાબેને તે નંબર જોયો તો તેમને આંખો ફાટી રહી ગઈ, કેમ કે ઈલાબેન કાલે જ ટિકિટ લઈને આવ્યા હતા તે જ ટિકિટ પ્રથમ વિજેતા હતી અને બંનેની ખુશીનું ઠેકાણું ન રહ્યું. ખુશીથી નાચવા લાગ્યા. ત્યારે અચાનક ભાવેશ ઘરે આવી ગયો. તે પોતાના કંઈક જરૂરી કાગળ ઘરે ભૂલી ગયો હતો, તે લેવા માટે પાછો આવ્યો. તેણે પોતાની મા અને પત્નીને આટલા ખુશ હોય તો તે હસીને બોલ્યો, અરે વાહ, શું વાત છે, આજે તો તમે બંને ખૂબ જ ખુશ છો, શું મળી ગયું તમને બંનેને, કેટલા ખુશ છો? ત્યારે પારુલ એ તેને કહ્યું, હવે તમારે આ નાનકડી એવી નોકરી કરવાની જરૂરત નથી, હવે બધું સારું થઈ જશે. ત્યારે ભાવેશને તેને કહે છે, શું કહી રહી છે તું, ગાંડી થઈ ગઈ છે કે શું? ઈલાબેન હસીને બોલ્યા, બેટા સાંભળીને તો તું પણ ખુશીના કારણે ગાંડો થઈ જઈશ. પૂછ્યું, આખરે એવું તે શું છે? ત્યારે ઈલાબેન તેને લોટરીની ટિકિટ દેખાડી અને ટીવી ઉપર જે નંબર દેખાડવામાં આવી રહ્યો હતો તે પણ તેને જોઈને ભાવેશને પણ હવે વિશ્વાસ થયો. ખુશ થતાં બોલ્યો, હા બેટા, હવે આપણા દુઃખના દિવસો જતા રહ્યા, હવે તો બસ ખુશી જ ખુશી જ હશે. તારા કામમાં છુટ્ટી લઈ લે, આપણા આ એડ્રેસ ઉપર જવાનું છે. ભાવેશે ફોન કર્યો અને આજના દિવસની છુટ્ટી લઈને ઈલાબેનની સાથે તે એડ્રેસ પર પહોંચ્યો જ્યાં ઇનામની રકમ મળવાની હતી અને કેમ કે રકમ મોટી હતી એટલે ટીવી ન્યૂઝ પર દેખાડવામાં આવી રહી હતી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા ત્યાં હાજર હતા, જેમને વારાફરતી નામની રાશિ આપવામાં આવી રહી હતી. ઈલાબેનનો દીકરો મુંબઈમાં રહેતો હતો, ત્યાં પણ પોતાના શહેરમાં હાલ જાણવા માટે ઓનલાઈન સમાચાર જોતો રહેતો હતો. જે તેણે ન્યૂઝ ચેનલ ખોલી તો તેના પર પોતાની માને જોઈને તે ચોંકી ગયો અને જ્યારે તેને ખબર પડી કે તેની મા 1 કરોડ રૂપિયાની માલિક બની ગઈ છે તો તે ખૂબ જ ખુશ થયો અને પોતાની માને લાવવા માટે પોતાના શહેર આવવા માટે નીકળી પડ્યો. પણ તે ક્યાં જાત, તેને તો પોતાની માનું એડ્રેસ ખબર જ નહોતી. કર્મચારીઓ દ્વારા ભાવેશના ઘર વિશે ખબર પડી અને તે ભાવેશના ઘરે પહોંચી ગયો, પણ ભાવેશ અને તેનો પરિવાર ત્યાંથી શિફ્ટ થઈ ગયા હતા, કેમ કે હવે તેમની પાસે રૂપિયા હતા. જ્યારે ઈલાબેનનો દીકરો વિજય ત્યાં તો તેણે જોયું કે ત્યાં તો તાળું લાગેલું છે. પડોશમાં પૂછવા પર ખબર પડી ભાવેશ અને તેનો પરિવાર એક સારી સોસાયટીમાં રહેવા જતા રહ્યા છે, જ્યાં તેમણે પોતાનું મકાન લઈ લીધું છે. પાડોશીથી સરનામું પૂછીને સરનામા ઉપર ગયો. ઘર પાસે આવીને તે ઈલાબેનને અવાજ દેવા લાગ્યો, મમ્મી, તમે ક્યાં છો? જો તમારો દીકરો આવી ગયો છે. તમને મળવા માટે કેટલા બધા દિવસ થઈ ગયા. તમને મળવાની ક્યારનો રાહ જોઈ રહ્યો હતો. તમને મળવા માટે. તેનો અવાજ સાંભળીને ઈલાબેન બહાર આવ્યા. ઈલાબેનને જોઈને તેમને ગળે મળવા આગળ વધ્યો. ઈલાબેને તેને ઠપકો આપીને દૂર કરી દીધો અને ભાવેશને અવાજ કરી દીધો, ભાવેશ પોતાના રૂમમાંથી દોડતો દોડતો બહાર આવ્યો. શું થયું માં, તમે કેમ રાડ પાડી રહ્યા છો? તો ઈલાબેને આ તરફ આંગળી ચીંધીને કહ્યું, ભાવેશ, આ નાલાયકને ઘરમાંથી બહાર કાઢો, મારે એનું મોઢું પણ નથી જોવું. વિજય ફરી મમ્મી કહેતો ઈલાબેનના પગમાં પડી ગયો કે ભાવેશ તેને ઊભો કરતા બોલ્યો, તો તું છે એ નાલાયક દીકરો જેણે પોતાની માને રઝળતી મૂકી દીધી હતી એરપોર્ટ ઉપર, જેણે એ પણ ન વિચાર્યું કે ત્યાં ક્યાં રહેશે, શું કરશે, પોતાનું જીવન કેવી રીતે જીવશે. જીવતા જ મરેલી સમજી લેતા આજે તે માં યાદ આવી તને? પોતાના હાથની નસ પર ચાકુ રાખતા બોલ્યો, તમે જો મને માફ નહીં કરો ને તો હું મારો જીવ લઈ લઈશ. તેને આવી રીતે જોઈને ઈલાબેન બોલ્યા, તારા જેવો સ્વાર્થી ક્યારેય પણ પોતાનો જીવ ન લઈ શકે, ફક્ત બીજાનો જીવ લઈ શકે. હું સારી રીતે ઓળખું છું કે તું આવું બધું નાટક શું કામે કરી રહ્યો છે. ત્યારે વિજયે કહ્યું, મમ્મી, હું તમારો જ દીકરો છું અને હવે તમારી સાથે જ રહીશ, અને જો તમે આ વાત નહીં માનો ને તો હું પોતાને મારીને તમને બધાને પોતાની હત્યામાં ફસાવી દઈશ. મને પણ પોતાની સાથે રાખી લો અથવા તો મને એ નામના તે રૂપિયા આપી દો, હું અહીંથી જતો રહીશ. ભાવેશ જેવો તેને ધક્કો મારવા હાથ આગળ વધાર્યો એવો જ તેને ભાવેશને ખેંચીને તેના ગળા પર ચપ્પુ રાખી દીધું અને ઈલાબેનને કહે છે, હું આમને મારી નાખીશ. ઈલાબેન ભાવેશનો જીવ જોખમમાં જોઈને ગભરાઈ ગયા અને બોલ્યા, નાના, મારા દીકરાને કંઈ ન કરજે, એટલે હું તને પૈસા આપવા માટે તૈયાર છું. ઉપર પારુલ આ બધું જોઈ રહી હતી, જેના પર વિજયનું બિલકુલ પણ ધ્યાન ન હતું. તરત જ પોલીસને ફોન કર્યો, તે ઘટનાની જાણકારી આપી જીવ બચાવવા માટે અને કહ્યું કે બેટા, ઘરમાં જેટલા પણ રૂપિયા અને દાગીના છે ભરીને લઈ આવો. મને મારા દીકરાએ મરવા માટે છોડી દીધી હતી, તે વખતે મારો આ જ દીકરો તેને મારો સાથ દીધો, તો આજે હું તેને કેવી રીતે છોડી શકું? આ બધી વાતોમાં લાગ્યા હતા અને આ બાજુ પારુલે પોલીસને ફોન કરી દીધો હતો, એટલે ત્યાં સુધીમાં પોલીસ આવી ગઈ. પોલીસ કર્મચારીઓ ધીરે ધીરે અંદર આવી ગયા, તેથી વિજયને અંદાજો ન આવ્યો. ત્યારે તેને પાછળથી પોલીસ ઇન્સ્પેક્ટરે બંદૂક રાખી દીધી અને ત્યારે એક કોન્સ્ટેબલે આવીને તેના હાથમાંથી લઈ લીધો અને વિજયને પકડીને પોલીસ લઈ ગઈ અને તેને જેલમાં નાખી દીધો. પુરાવાનો અભાવ હતો નહીં, કેમ કે પોલીસ તેને રંગે હાથ પકડી લીધો હતો. જ્યાં સુધી માણસ મનમાં બીજા વ્યક્તિ માટે પ્રેમ ભાવના ન હોય ત્યાં સુધી વ્યક્તિ કોઈનો સગો થતો નથી, ભલે પછી તે તેના પોતાના જ કેમ ન હોય. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.